યુટ્યુબ ફેમિલી, આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસિપી લઈને, એકદમ સ્વાદિષ્ટ રેસિપી લઈને. તો આપણે બનાવ્યું છે દેશી રીતે, કોઈપણ જાતના બહારના મસાલા વગર દેશી મુરઘીનું શાક, એકદમ દેશી રીતે. તો સૌપ્રથમ કુકરમાં નાખી દીધું છે તેલ અને વાટકામાં આપણે ઝીણી સુધારેલી ડુંગળી લઈ લીધી છે અને તેમાં નાખ્યા છે ગરમ મસાલા, તજ, લવિંગ, મરી અને બાદિયા, જે શાકમાં ડેઈલી નાખતા હોય એ જ લીધા છે. તો અહીંયા તેલ આપણું એકદમ સરસ ગરમ આવી ગયું હતું. ત્યારબાદ નાખી દીધી છે ઝીણી સુધારેલી ડુંગળી, તજ, લવિંગ, મરી અને બાદિયા. એકદમ સરસ હવે પાકવા દેશું, તેલમાં ફ્રાય થવા દેશું. આ શાક છે ને આપણું એકદમ દેશી રીતે બને છે, કોઈપણ બહારના મસાલા નાખ્યા વગર, અને ફક્ત 2થી 3 સીટીમાં જ રેડી થઈ જાય છે. તો અહીંયા ડુંગળી આપણી બ્રાઉન થવા માંડી હતી, તો આપણે એકદમ સરસ ધોઈ અને મુરઘી લઈ લીધી છે, ચિકન લઈ લીધું છે અને લીધા છે સુધારીને બટેટા. તો અહીંયા ચિકન અને બટેટા બંને એડ કરી દીધા છે અને તેલમાં એકદમ સરસ થોડીક વાર ફ્રાય થવા દેશું. ત્યારબાદ લેશું આદુ લસણની પેસ્ટ, હળદર પાવડર અને નમક સ્વાદ અનુસાર, ત્રણેય નાખીને એકદમ સરસ ફેરવી લેશું અને 5 મિનિટ સુધી એમને એમ ફ્રાય થવા દેશું, જેથી આપણો આદુ લસણ અને હળદર મીઠું એકદમ સરસ ચડી જાય અંદર. અને અહીંયા તમારે પાણી નાખીને એક સીટી કરવી હોય તો સીટી પણ કરી શકો છો, જેથી એકદમ સરસ મસાલો ચડી જાય. ત્યારબાદ વાટકામાં લઈ લીધું છે આદુ લસણ, ધાણા જીરું પાવડર, કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર અને તીખાસ માટે લાલ મરચું પાવડર નાખી, પાણી નાખીને એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. તો અહીંયા 5 મિનિટ પછી જોઈએ ને તો આપણો મસાલો એકદમ સરસ ચડી ગયો હતો, પાકી ગયો હતો. હવે આપણે પેસ્ટ એડ કરી દઈશું. આ પેસ્ટને એકદમ સરસ કરી લેશું મિક્સ. તો અહીંયા આપણો બધો જ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એડ કરશું ઝીણા સુધારેલા ટમેટાં. હવે ટમેટાને એકદમ સરસ નરમ થાય ને ત્યાં સુધી પાકવા દેવાના છે. તો ટમેટા અહીંયા આપણા એકદમ સરસ નરમ થઈ ગયા છે. તો હવે આપણે એડ કરશું પાણી. પાણી અહીંયા તમારે જેટલું રસવાળું કરવું હોય શાક એ પ્રમાણે એડ કરી શકો છો. તો આપણે મીડિયમ બનાવ્યું છે એટલે થોડુંક પાણી નાખીને કુકરની ધીમા તાપે 2થી 3 સીટી કરી લેશું. તો અહીંયા 2 જ સીટીમાં આપણું શાક છે ને એકદમ સરસ રેડી થઈ ગયું છે, દેશી રીતે મુરઘીનું શાક. અને તમારે જો ગ્રેવીવાળા શાકની રેસિપી જોતી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.